નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં હું શ્વેતા ગુપ્તા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ બુલેટિનમાં આપણે વાત કરીશું એશિયા કપમાં ભારતની શાનદાર જીત બાદ દેશભરમાં થઈ રહેલી ઉજવણી વિશેની અને જાણીશું કે પીએમ મોદીએ આ જીતને ઓપરેશન સિંદૂર સાથે સરખાવતા શું કહ્યું. આ ઉપરાંત કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે બિહારને 7 ટ્રેનની ભેટ આપશે, તો બિહાર ચૂંટણી માટે ભાજપે એક કમિટીની રચના કરી છે તે વિશે જાણીશું. આ સિવાય રાજ્યની વાત કરીએ તો રાજ્યભરમાં નવરાત્રી દરમિયાન મેઘરાજાએ જમાવટ કરી છે, ત્યારે જાણીશું કે આજે શું છે વરસાદની સ્થિતિ, સાથે અન્ય કેટલાક સમાચારો. પણ તે પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. આજે દિલ્હી ભાજપને મળશે નવું કાર્યાલય. પ્રધાનમંત્રી મોદી કરશે દીનદયાળ ઉપાધ્યાય માર્ગ પર સ્થિત નવા કાર્યાલયનું ઉદ્ઘાટન. અનેક મંત્રીઓ રહેશે ઉપસ્થિત. દિવાળી અને છઠ પહેલા બિહારને મળશે મોટી ભેટ. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે પટનાથી 3 અમૃત ભારત એક્સપ્રેસને આપશે લીલી ઝંડી, તો 4 પેસેન્જર ટ્રેનની પણ આપશે ભેટ. મહારાષ્ટ્ર અને ગોવા સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદનું રેડ એલર્ટ. મરાઠાવાડ સૌથી વધુ પ્રભાવિત, તો રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત દક્ષિણના કેટલાક રાજ્યો માટે વરસાદનું એલર્ટ જાહેર. રાજ્યમાં ફરી વરસાદની ધમાકેદાર બેટિંગ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 232 તાલુકાઓમાં વરસાદ. ગીર સોમનાથના સુત્રાપાડામાં 8.5 ઇંચ વરસાદથી જળબંબાકાર, તો રાજ્યના 9 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ વરસાદ. ભારે વરસાદના પગલે વલસાડ જિલ્લાની શાળા, કોલેજો અને આંગણવાડીઓમાં આજે રજા જાહેર કરાઈ. રાજ્યના ડેમોમાં પાણીની આવક. અમરેલી જિલ્લાનો ખોડિયાર ડેમ ફરી થયો ઓવરફ્લો, તો રાજ્યમાં આગામી 2 દિવસ ભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં અત્યંત ભારે વરસાદનું અપાયું રેડ એલર્ટ, તો અમદાવાદ, ગાંધીનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. રાજ્યમાં વરસાદ વચ્ચે અનેક સ્થળોએ ખેલૈયાઓએ બોલાવી ગરબાની રમઝટ, તો ક્યાંક વરસાદના કારણે અનેક ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રહ્યા બંધ. તો આજે ગરબા રમવા ખેલૈયાઓ આતુર. મહાસપ્તમીના દિવસે માતા કાલરાત્રિનો છે મહિમા. ભારતીય શેરબજારની વધારા સાથે થઈ શરૂઆત. 353 અંકના ઉછાળા સાથે સેન્સેક્સ 80,780ની સપાટી પર, તો નિફ્ટી 24,770ની સપાટી પર. સોના ચાંદીમાં તેજીનો ચળકાટ યથાવત.
આજે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇઝરાયેલના પ્રધાનમંત્રી નેતન્યાહુ વચ્ચે યોજાશે એક મહત્વપૂર્ણ બેઠક, જેમાં ગાઝા શાંતિ યોજના માટેના પ્રસ્તાવને અંતિમ સ્વરૂપ આપવાની અપેક્ષા. ભારતે પાકિસ્તાનને 5 વિકેટથી હરાવી જીત્યો એશિયા કપ. દેશભરમાં ઉજવણીનો માહોલ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત અનેક દિગ્ગજ નેતાઓએ ભારતીય ટીમને પાઠવી શુભેચ્છાઓ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, રમતના મેદાનમાં પણ ઓપરેશન સિંદૂર, પરિણામ ભારતની જીત.